ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. ફરી એક વખત નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને અત્યારે હે ને આપણે જુનાગઢમાં આપણે કોળી સમાજની વાડી છે ત્યાં હી, અને પાછળ છે માંધાતાનું મંદિર છે. અને આ જો આ આ કોળી સમાજની વાડી છે. અને આજે રાત્રિનું રોકાણ આપણે અહીંયા કર્યું હતું અને અત્યારમાં છે ને કમ્પ્લીટ થઈ ગયા છે, વાગી ગયા છે આઠ. તો વીડિયો ફૂલ વીડિયો જોતા રહીજો અને કોમેન્ટની અંદર જય ગિરનારી લખવાડજો. તો હવે આપણે હે ને આપણે ચાલુ કરી દઈએ આપણે. અને આ બેગ હારી આપણે નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા પૂરેપૂરા ચડવાના છે. તો બસ અત્યારમાં તડકો નથી કરવો, તો આપણે ચાલુ કરી દઈએ હવે. ચાલો, જો અત્યારે છે ને આપણે બહાર નીકળી ગયા છીએ અને આ કંઈક જુનાગઢનું લોકેશન છે. જો સરસ મજાનું અત્યારમાં સવાર સવારમાં ઉપર ડુંગર ઓછો દેખાય, કેમ કે દિવસ ઉગી ગયો છે. જો પાછળ મસ્ત મજાનું લોકેશન છે અને આવી આવી ગયો આગળ. તો આપણે છે ને કાલ રાતે તો ત્યાં દર્શન કરીએ હતા મંદિરે, શિવલિંગ છે ત્યાં, મંદિર છે, મહાદેવનું મંદિર છે, ત્યાં દર્શન કરીએ હતા. અને આખી રાત આપણે આઈને સૂતા હતા. તો બસ અત્યારમાં આઠ વાગી ગયા છે અને નીકળી ગયા છે. શિવરાત્રીનો મેળો ભરાવાનો છે તો બધી બાજુ છે ને જો બધી બાજુ લગાયેલા એમના અખાડા લગાયેલા છે બધી બાજુ. અને બધી જગ્યા ફૂલ રોકાઈ ગઈ છે બધી બાજુ. જો પાછળ એ બધું રોકાઈ ગયું છે અને જગ્યા ઓછી છે અત્યારે એમ, નકર અહીંયા બધે પેલા પાર્કિંગ કરતા. જો આપણે છે ને અત્યારે મહાદેવના મંદિર પાસે પહોંચ્યા. દર્શન તો આપણે કરી લીધા છે, અત્યારે તો દર્શન નથી કરવાના, અત્યારે પેલા જવાનું છે ઉપર. તો ફટાફટ ઉપર જઈએ ને આપણે જે થોડોક નાસ્તો લઈ જવાનો છે ઉપર, કેમ કે ઉપર ભૂખ લાગશે તો બધું મોંઘી વસ્તુ મળે ઉપર. તો આગળ જઈને કંઈક દુકાન ગોતીને નાસ્તો લઈ લેવી. ગિરનાર ઉપર જ ઠેઠ જવું.
અરે બેટા, જય ગિરનાર લીખા, મહાકાલ લીખા, મહાદેવ લીખા, રાધે રાધે લીખા.
આ હે મંદિર અને આપણે થઈ ગયા ચાલતા. તો એક છે ને નાનો બેગ લીધો હે, કેમ કે એમાં પાવર બેંક અને એક બીજો મોબાઈલ મૂક્યો હે, મારો મોબાઈલ. અને કેમ કે ચાર્જિંગ ખૂટી રહેતો ઘડિયા વડિયા ઠેલો ઉતારો નહીં. અને બસ નીકળી ગયા હી.
સીધો સીધો જે ઉપર ડુંગર દેખાય ને ત્યાં કણે કંઈક એવા પથ્થર છે કે જેને વગાડો ને એટલે આમ નગારા જેવા વાગે છે. અને આપણે આજે કદાચ ત્યાં જવાનો પ્લાન છે, જો ઉપરથી જલ્દી આવતા રહીએ તો જઈશું. અને આ બાજુ તો બધા અખાડાના જ છે, સ્ટોલ લગાવી દીધા કમ્પ્લેટ બધી એવી રીતના. એક બાજુનો રસ્તો જાય છે આ રોપેથી અહીં જવા હોય તો એના માટેનો આ રસ્તો છે, અને આ રસ્તો છે સીડીએ જવા માટે. આપણે તો સીડીએથી ચડવા વાળા માણસ, એટલે આપણે તો સીડીએ જવાનું છે. આજ છે ને ગળદી નથી, મતલબ છવ્વીસ તારીખે પાછો મેળો છે શિવરાત્રીનો, અને અત્યારે ગળદી નથી એટલી, એટલે મજા આવે ટૂંકમાં. કેમ કે જાજા માણસ થઈ જાય ને એટલે બ્લોક બનાવવામાં થોડીક તકલીફ પડે, ઓછા માણસ હોય એટલે મજા આવે. તો બસ આપણે બે દિવસ અહીંયા જ મોજ કરવાની છે, જલસા કરવાના છે. માતાજીના દર્શન થઈ ગયા ભાઈ, મોજ કરવાની, એકલા જ મજા આવે રખડવાની. અત્યારે હે ને આપણે એન્ટ્રી છે જ્યાં સીડીઓની શરૂઆત થાય છે, આપણે અત્યારે ત્યાં પહોંચી ગયા છીએ. આપણે અત્યારે એન્ટ્રી ગેટે પહોંચી ગયા છીએ અને બસ અહીંથી આપણો સફર ચાલુ થયો. તો હે ને આપણે અત્યારે એન્ટ્રી ગેટે હતા અને અહીંયા આપણે પાણીની બોટલ હતી તો ઉપર નથી લઈ જવા દેતા પાણીની બોટલ. અને આપણું પહેલું પગથિયું ચાલુ થઈ ગયું છે. બસ અત્યારે ચડવાનું ચાલુ કરી દીધું છે અને વાગી ગયા છે સવારના સાડા આઠ. ગરદી છે નહીં અને સવારમાં સાવ શાંત વાતાવરણ છે. અત્યારે આપણે પચાસ પગથિયા ચડી ગયા છે. જો પચાસ પગથિયા ચડી ગયા છે અને આ આવી ગયો અત્યારે દત્ત મંદિર. પેલું દત્ત મંદિર છે, બધી બાજુ મંદિર જ છે. હજી તો પચાસ પગથિયા ચડવાના આપણે, હજી નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા ચડવાના આગળ.
કેટલું ઉપર લઈ જાઓ હે? અડધે અડધે સુધી ઉપર લઈ જાય ભાઈ. આટલો બધો વજન ઉપર, કેટલો વજન છે? બે ત્રણ મણ જેવો છે. આટલું ઉચકીને ઉપર લઈ જવું એટલે આપણે પેલા તો હાલીને માંડ માંડ ચડી શકીએ અને આ બધા એક એક મણ બે બે મણ જેટલો વજન ઠેઠ ઉપર પહોંચાડવું એટલે સહેલી વાત ન કહેવાય. જો અત્યારે હે અત્યારમાં એન્ટ્રી થઈ ગઈ હે. સરસ મજાના અત્યારમાં બેઠા હે. પર જો વાંદરા રહ્યા બધી સરસ મજાના વાંદરા હે. હજી તો આપણે દેડસો પગથિયા ખાલી ચડ્યા. લોકેશન એક નંબર છે બધું. બધી બાજુ હે નકરા ઝાડવા જ છે, વાંદરા એટલા હે. આપણે ધ્યાન એ રાખવાનું છે કે મોબાઈલ ઉચકી ન લઈ જાય, ને દોઢ લાખનો ફટકો પડશે એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રાનો. એ અત્યારમાં ગુજરાતી આ હે ને ભાઈ, ગુજરાતીની મોજ છે. મહેરિયામાં મનડું નથી લાગતું. બસો દસ. આ બાજુ વાંદરા જો બધા બેઠા દાંડા લાંબા કરી કરી. આ બાજુ કેટલા આમ ચડી ગયા બધા, જ્યાં ત્યાં બધા ચડી ગયા. વાંદરા એવા જો દાંડા લાંબા કરી કરીને બેઠા. ત્રણસો જેવા પગથિયા ચડી ગયા અત્યારે આપણે. જો વાંદરા હે ને અત્યારમાં જો વળગણી વળી ગયો છે. અને અત્યારે હે ને આપણે સાડી છસો થી સાતસો પગથિયા જેટલા ચડી નાખ્યા છે. જો આમ ઉપર ઉલો ડુંગર દેખાય છે અને હા હે ઉપર ગિરનાર લિફ્ટ છે અને સરસ મજાનો આ પાણીની વ્યવસ્થા છે, તો પાણી પી લઈએ પેલા તો. ત્યાં ચડી દીધા. અને આ હે ને પેલો થાંભલો હે રોપ એનો, જો ઉપર કેવી મસ્ત મજાની રોપવે બધી ચાલી જાય છે. અને આ પેલો થાંભલો છે અને જો પાછળથી વ્યૂ કેવો સરસ મજાનો દિવસ ડાયરેક્ટ દેખાય ડુંગરથી. અને આ આ સાઈડ ઉપર જો એ પેલો મેં તમને ઓલો પથ્થરવાળો ડુંગર કીધો ને, એ ડુંગર છે. અને આ આપણો પાર્ટ વન હતો અને એક હજાર પગથિયા પૂરા કર્યા. કેમ કે વિડીયો બહુ મોટો થઈ જશે તો પાર્ટ ટુ જોઈ લીજો. એવી રીતે આ પાર્ટ વન, પાર્ટ ટુ એવી રીતે વિડીયો બનાવેલા છે. તો બસ આ વિડીયો અહીં સુધી. આ પાર્ટ વન હતું, પાર્ટ ટુ જુઓ અને આ પાર્ટ વન અહીં પૂરો થાય છે. જય ગિરનારી. આપણે હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો. આ આપણું પાર્ટ વન પૂરો. જય માતાજી.